Vadodara માં વાઘોડિયા હાઈવે પર કલાદર્શન પાસે નિર્માણાધીન સાઇટ પર પાયો ખોદવાની કામગીરી દરમિયાન બાજુમાં આવેલા સર્જન કોમ્પ્લેક્સની કમ્પાઉન્ડ વોલ તેમજ તેની બાજુમાં રસ્તાનો અમુક ભાગ ધસી પડ્યો. આ ઘટનાને લઈને સર્જન કોમ્પ્લેક્સ અને આસપાસના અન્ય બે કોમ્પ્લેક્સના રહેવાસીઓમાં ભયનો માહોલ છે. બનાવની જાણ થતાં પાણીગેટ પોલીસ ઘટના સ્થળે પહોંચી. સર્જન કોમ્પ્લેક્સ સહિત નજીકના કોમ્પ્લેક્સમાં રહેતા નાગરિકોએ આક્ષેપ કર્યો કે બે દિવસ પહેલા પણ આ કામગીરી અંગે ડેવલપર બિલ્ડરનું ધ્યાન દોરાયું હતું, છતાં યોગ્ય રીતે કામ કરવામાં ન આવતા આ દુર્ઘટના બની.
બિલ્ડિંગ પડે એવો ભય થઈ ગયો છે અને ઓલરેડી આ બંને બિલ્ડિંગ પચીસ થી છવ્વીસ વર્ષ જૂની છે, એટલે રીડેવલપમેન્ટમાં જાય એવી પોઝિશન તો આવી જ ગઈ છે એની. એના લીધે બધાને ભય છે, એટલે બધા બહાર. હા, થઈ ને. આ અહીંયા ગાડી જે દુકાન છે એનું પતરું ઢળી ગયું અને જે કમ્પાઉન્ડ વોલ હતી એ પણ આખી પડી.
નંદનવન ડેવલપર્સ છે, નંદનવન કોમ્પ્લેક્સ છે. અમે કોમ્પ્લેક્સમાં બનાવતા પહેલા પ્રિકોશન તો લીધેલા છે, ફાઇલ પણ કરેલી છે, પરંતુ કોમ્પ્લેક્સ બનાવી રહ્યા છે તો આજુબાજુનું કોમ્પ્લેક્સ રેસિડેન્શિયલ છે, તેનું લીકેજના કારણે ભેખડ ઢળી પડી છે. કોઈ પણ જાતનું નુકસાન, એટલે નુકસાન મીન્સ કે કોઈ હોનારત થઈ નથી.